આજે રાજકોટ શહેર અને ભારત દેશ હોલિકા દહનનો તહેવાર મનાવી રહી છે, ત્યારે અમે વોર્ડ નંબર એકમાં ગંગેશ્વર મહાદેવ દ્વારા મંદિરમાં હોળીનો તહેવાર, જે અત્યારે હોળી પ્રગટાવવાની વિધિ ચાલી રહી છે, ત્યાં અમે આવ્યા છીએ. આપ જોઈ રહ્યા છો, અદ્ભુત ઉત્સાહ, આનંદનો માહોલ છે. આ તહેવાર એવો છે કે આપણે આપણી અનિષ્ટ તત્વોને આપણે આ હોલિકા દહનના પ્રતીક દ્વારા આપણે બાળી અને શુદ્ધ સાત્વિક જીવન આપણે જીવી શકીએ એવો સંકલ્પ લેતા હોય છે. આપ જોઈ શકો છો, પાછળ હોલિકા અને સાથે પ્રહલાદજીનું સ્ટેચ્યુ પણ છે કે જેમાંથી પ્રહલાદજી આમાંથી બચી જશે અને હોલિકાનું દહન થઈ જશે. આ તકે હું રાજકોટ શહેરના વાસીઓને ખૂબ શુભકામના આપું છું. આવતીકાલે ધૂળેટીનો પણ તહેવાર છે, રંગોનો તહેવાર છે, આનંદ ઉલ્લાસનો તહેવાર છે, તો રાજકોટ વાસીઓને અઢળક શુભકામનાઓ.
આજે વોર્ડ નંબર એકમાં ગંગેશ્વર મહાદેવ મંદિર મંદિર પાસે હોલિકા દહનનું આયોજન કરવામાં આવ્યું છે. Holika Dahan એ આપણી હિન્દુ સંસ્કૃતિ અને આપણી સનાતન સંસ્કૃતિનો સૌથી પવિત્ર તહેવાર છે. અસુરી શક્તિનો નાશ કરી અને સત્યનો વિજય કરવા માટેનું આ પર્વ છે. ત્યારે લોકો ખૂબ આસ્થાથી અને ભાવથી સમગ્ર શહેરમાં નહીં પરંતુ સમગ્ર ભારતમાં આ હોલિકા દહનનો ઉત્સવ મનાવી રહ્યા છે. અહીંયા આ ગંગેશ્વર મહાદેવ મંદિર પાસે ખૂબ સુંદર આયોજન કર્યું છે. જ્યારે Holika Dahan કરવામાં આવશે ત્યારે પ્રહલાદ છે તે ત્યાં માના ખોળામાં રહેશે અને બાકીના બધા અસુરી શક્તિ છે તે એનો નાશ થઈ જશે.
મારું નામ અમિતભાઈ ચૌધરી છે. છેલ્લા દસ વર્ષથી અમે આ હોળીનું આયોજન કરીએ છીએ. ગુજરાત મિત્ર મંડળ છે. અમારા મિત્ર મંડળમાં અમિતભાઈ ચૌધરી, દિગ્વિજયભાઈ વાળા, રાજુભાઈ બેરવા, રેજુભાઈ વસાણી, હર્ષભાઈ વાળા, પ્રથમભાઈ વાળા, કેટલાય છોકરાઓ, સો થી દોઢસો છોકરાઓ આ હોળીનું આયોજન કરીએ છીએ. મહિલા મોરચાનું ખૂબ એટલું છે અને છેલ્લા દસ વર્ષ અમે આયોજન કરીએ. પુતળાનું આયોજન અમારે એક ભાઈ છે, એ હોલિકાનું પૂતળું બનાવે છે અને પ્રહલાદનું પૂતળું બનાવે છે. પ્રહલાદ જ્યારે હોલિકાનું પૂતળું જ્યારે એને થાય ત્યારે એ પ્રહલાદ લઈને વયો જાય, ચૂંટણી લઈને વયો જાય અને હોલિકા બળીને રાખ થઈ.